જગરનોટ એફસી ઉત્તરાખંડના રુદ્રપુરમાં આગામી એફઆઈએફએફ હીરો ફુટસલ ક્લબ ચેમ્પિયનશિપ 2024-25 યોજાવા જઈ રહી છે, જેમાં ગુજરાતની ટીમ ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. સ્ટ્રાઇકર 11 દ્વારા પ્રાયોજિત ગુજરાતની પ્રથમ ક્લબ છે, જેણે પ્રમુખ રાષ્ટ્રીય ફુટસલ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. GUJARAT સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના કાર્યકારી સમિતિના સભ્ય અને AMDAVAD ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના સચિવ ફિલિપ જોબે આ સિદ્ધિને GUJARAT ફૂટબોલ માટે ગર્વની ક્ષણ કહી છે. આ ટીમ ખૂબ જ કુશળતા અને જુસ્સા સાથે પ્રતિનિધિત્વ કરશે. આ પ્રસંગે જગરનોટ એફસીના ટીમના હેડ અભિષેક રાય તેમજ હેલ્થના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર અદિત પટેલ, જગરનોટ એફસીના કોચ ક્ષિતિજ જૈન, મેનેજર હરદીપકુમાર માજીરાના તેમજ ડિફેન્ડર અને સ્ટેટ લેવલ ક્વોલિફાયર જેનિસ સિરાણા અને ભારતીય ફુટસલ કેમ્પનો ભાગ રહેલા શિબુ સન્ની પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હાલ આ ટીમમાં ગુજરાતના પાંચ ખેલાડીઓ સામેલ છે, જ્યારે અન્ય પુના, મુંબઈ અને અન્યથી સામેલ છે.
નામ ફિલિપ જોબ છે. હું AMDAVAD ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશનના જનરલ સેક્રેટરી અને GUJARAT સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના એક્ઝિક્યુટિવ મેમ્બર તરીકે જગરનોટ એફસીના આમંત્રણમાં એમનું જે team All India Club Championship, Futsal Club ચેમ્પિયનશિપમાં જે જઈ રહ્યા છે, એટલે એમના પ્રેસ કોન્ફરન્સમાં એ લોકોએ મને આમંત્રણ કર્યા છે અને હું અત્યારે તમારા એ કેપેસિટીમાં બેઠો છું. GUJARAT ધીરે ધીરે ફુટસલ ચેમ્પિયનશિપ કે ફૂટબોલમાં આગળ વધી રહ્યું છે. હાલના તબક્કે તમે જુઓ તો ગોવા જેવા ટીમને પણ ફૂટબોલમાં હરાવીને GUJARAT સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના ટીમ ક્વોલિફાય કર્યા હતા. અત્યારના પરિસ્થિતિમાં આપણે આજે વાત કરીએ તો ફુટસલના વાત કરીએ, ફુટસલ જે ફાઈવ સાઇડ ફૂટબોલનું એક રૂપ છે, એમાં ગુજરાતનું ટીમ ઉત્તરાખંડ ખાતે જઈ રહ્યા છે અને સરસ મજાનું એ લોકોનું પરફોર્મન્સ આગળ પણ દેખાશે અને GUJARAT માટે, ફુટસલ માટે જગરનોટ જે કરી રહ્યા છે એ બહુ સારી એક વસ્તુ કરી રહ્યા છે. જે રીતના તમે લોકો પૂછ્યા કે સરકારનું યોગદાન આમાં શું છે, સરકારે ઘણી બધી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના તરફથી આજની તારીખમાં GUJARAT સ્ટેટ ફૂટબોલ એસોસિએશનમાં વડનગર ખાતે પણ ફૂટબોલનું ગ્રાઉન્ડ આપ્યા છે. હવે ધીરે ધીરે અમને એ પણ ખુશી છે કે પ્રાઇવેટ સેક્ટરમાંથી પણ લોકો સ્પોન્સરશિપ માટે આવ્યા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જેટલું પણ આપણને મદદ કરી શકાય એટલું સારું છે અને સરકારે ઓલવેઝ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આપણને મદદ કર્યા છે.
એવું ના કહેવાય કે એ લોકોએ નથી કર્યા, પણ આ એક પ્રાઇવેટ અને ગવર્મેન્ટ પાર્ટિસિપેશન હશે તો જ ફૂટબોલ કે ફુટસલ કે કોઈ પણ ગેમ આગળ વધી શકાય. ખાલી સરકાર ઉપર છોડવાથી આનું ડેવલપમેન્ટ ના થાય, પણ ઇક્વલ અમાઉન્ટ અમને સરકાર એક સારું પ્રોત્સાહન મળી રહ્યા છે.
कहना चाहेंगे कि हम ऑल the best, cup जीत के आए, पर एक चीज़ है, उनके पास पैशन और हंगर होना चाहिए और रिस्पेक्ट वो कमा ले सामने से, जो सामने वो भी टीम के लिए, उनके लिए रिस्पेक्ट होना चाहिए। ये टीम हारे जीते ठीक है, गोल तो हमारा जीतने का ही है, बट रिस्पेक्ट हम जीत के आए, ये हमारा मोटिव सबसे पहले। सर, हम तो ये चाहेंगे कि जैसे हम हैं वैसे और भी क्लब्स आए और भी प्राइवेट सेक्टर आए और प्लेयर को जो जो उनके बेसिक नीड्स है वो फुलफिल करे, तो जाके वो और खेलना, उनका टैलेंट स्किलफुल है वो दिखा पाएंगे। उनकी जो बेसिक नीड्स है, जैसे स्टे हुआ, खाना, ट्रैवलिंग, कुछ पैसा जो घर पे भेज पाए, वो सब उनका फुलफिल हो, उनकी जॉब वॉब सब सिक्योर हो जाए, तो वो उनका पैशन है तो वो अपना डिस्प्ले करे ग्राउंड पर और वो अच्छे से और आगे खेले। फिलहाल क्योंकि प्लानिंग तो है आगे जाके कि हम गवर्नमेंट से टाई अप करें और ग्राउंड उनसे ले रेंट पर, जाके हम ग्राउंड और बना पाए और इनको प्लेयर्स को और ग्राउंड मिले। ये जो जैसे एएमसी ऑर्डर है, उनसे ग्राउंड हम लीज पे लेके ग्राउंड बना पाए इनके लिए, फुटसॉल वाला ग्राउंड, वुडन कोर्ट वाला, और फिर हम उनको खेलने के लिए चांस दे ताकि सर, हम ट्राई कर रहे हैं कि हम उनसे ग्राउंड लेने के लिए लीज के रेंट पर, ताकि हमको लंबी लीज ले 5-6 साल की, ताकि हम कुछ भी उसमें डेवलप करते इंफ्रास्ट्रक्चर तो वो सस्टेनेबल हो।
खास करके।
સ્ટ્રાઇકર્સ 11 બેઝિકલી એક ફેન્ટેસી સ્પોર્ટ્સ એપ છે. જે રીતના નામ સજેસ્ટ કરે છે સ્ટ્રાઇકર્સ 11 એટલે ટીમ ઓફ 11 પીપલ, એ રીતના મારી સ્ટ્રાઇકર્સ 11 એક GUJARAT તરફથી pan India fantasy sports app છે, જેમાં તમારે 11 પ્લેયર્સો મળીને એક ફેન્ટેસી ટીમ બનાવવાની, જે આપણા રિયલ પ્લેયર્સોથી જ તે બનેલી હશે અને એના પોઈન્ટ સિસ્ટમથી તમને વિનિંગ મળી શકશે. As of now trial phases ઉપર છે, બટ સ્ટીલ તમે લોકો મારી વેબસાઇટ ઉપર જઈ ડાઉનલોડ કરી શકો છો અને તમારા ફીડબેક્સ મને આપી શકો છો. બીજો પ્રશ્ન હતો કે લાઈક અમે કેવી રીતે આની સાથે જોડાયા છીએ, તો એ હું એને ઓપોર્ચ્યુનિટી ગણીશ કે આવી સરસ ફેન્ટેસ્ટિક ટીમ સાથે અમને જોડાવા મળ્યું છે, જેનું પાન INDIA રેકગ્નિશન અને નામ છે. તો મારું એમની સાથે જોડાવાથી એક મને ઇન્સ્ટન્ટ બૂસ્ટ મળશે. મારે બી સ્પોર્ટ્સ ફ્રેટર્નિટી સાથે જ તે લેવા દેવા છે, મારા કસ્ટમર બેઝ છે. તો એક ફૂટબોલના ફેન છે ને, એ હંમેશા લોયલ હોય છે, તો એ લોયલ ફેન સીધા મને મળી શકશે, તો એ એક મારો ફાયદો છે. એન્ડ કોન્ટ્રરી હું એમને શું ફાયદો આપી શકીશ? જે રીતના સરે અને તમે પૂછ્યું કે પ્લેયર્સને શું ફાયદો થશે, તો પ્લેયર્સને જો બેઝિકલી સારું ઇક્વિપમેન્ટ છે, સારી ઇકોસિસ્ટમ છે, સારી ટ્રેનિંગ કિટ્સ છે કે વોટ એવર they required અમે પ્રોવાઈડ કરવાના છીએ. પ્લસ હું અત્યારે એક બીજું એનાઉન્સમેન્ટ બી કરીશ કે મારી ટીમમાંથી જે જે ઇન્ડિયન ફૂટબોલ ટીમ માટે સિલેક્ટ થશે એ લોકો મારી પેન INDIA એડ કેમ્પેનમાં બી જોડાશે મારી સાથે, તો એ રીતના હું એમને બી બેનિફિશિયલ થઈ શકીશ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.